નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ ઉપર આપ સર્વેનું સ્વાગત છે. હું છું ASTROLOGER Doctor DILIPBHAI DAVE. આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું મીન રાશિના જાતકો માટે, જેમના અક્ષરો છે દ, ચ, જ અને થ. શનિ મહારાજ ઓગણત્રીસમી માર્ચે બરાબર આપની રાશિમાં આવી રહ્યા છે. તમારા માટે શનિ કેવું ફળ લઈને આવશે એની વિશે વાત કરીશું. પનોતીનો બીજો તબક્કો તમારા માટે શરૂ થઈ રહ્યો છે. એ થોડો સંઘર્ષ, થોડી મુશ્કેલી, થોડો લાભ, થોડી હાનિ, થોડો આનંદ, થોડી નુકસાની આવું આપી શકે છે. કેવો ફળ આપશે, કેવા ઉપાય કરવા જોઈએ, શું કરવું જોઈએ એની વિશે વાત કરીશું. ધ્યાનથી વિડીયોને સાંભળજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને નવા નવા વીડિયો મળતા રહે. લાભસ્થાન અને વ્યયસ્થાનનો સ્વામી શનિ તમારી રાશિમાં પસાર થવાનો છે, જેના કારણે એ પરાક્રમ સ્થાનને, સાતમા સ્થાનને અને કર્મસ્થાને પૂરેપૂરી દ્રષ્ટિ કરશે. શનિની ત્રણ દ્રષ્ટિ હોય છે, ત્રીજી, સાતમી અને દસમી. આ ત્રણેય જગ્યાએ શનિ પૂર્ણ દ્રષ્ટિથી જોતો હોય છે. તમારા પરાક્રમ સ્થાનને પણ જોશે, જેના કારણે તમારા જ્ઞાનમાં વધારો થશે, તમારી સમજણમાં વધારો થશે, તમને સાચું સમજાશે. તમારે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ એ ચોક્કસ તમને ખ્યાલ આવશે. તમારી સમજણમાં વધારો થશે, તમારા જ્ઞાનમાં વધારો થશે, જેના કારણે તમને મહત્વના નિર્ણય લેવામાં, મહત્વના કાર્યોમાં સાનુકૂળતા સર્જાશે, જે તમને આર્થિક ફાયદો કરાવશે, તમને માનસિક શાંતિની અનુભૂતિ પણ કરાવશે, તમને લાભ કરાવશે. જીવનસાથીની સલાહ તમારે ખાસ સાંભળવી પડશે. જીવનસાથીની સલાહ પ્રમાણે તમે ચાલશો, ચોક્કસ તમને ફાયદો થશે. જીવનસાથીનું આરોગ્ય થોડું બગડી શકે છે. એના આરોગ્ય સંબંધિત તમને સમસ્યાઓનો સામનો તમારે કરવો પડે છે. જે લોકોના લગ્ન થતા નથી એવા લોકોને લગ્નમાં વિલંબ થઈ શકે છે. તમારા જન્મના ગ્રહોનો સાથ મળે તો તમારા લગ્ન થાય, બાકી અઢી વર્ષ તમને મુશ્કેલી પડી શકે છે. પૈતૃક સંપત્તિને લઈને વિવાદ ન થાય એનું તમારે ધ્યાન રાખવું પડે. પૈતૃક સંપત્તિનો વિવાદ ભાઈઓ સાથે થઈ શકે છે. પિતાની સાથે તમારા સંબંધ, તમારે વ્યવહાર સુધારવો પડશે. તમારું પિતાનું આરોગ્ય પણ થોડું બગડી શકે છે. પિતાને તબિયત સંબંધિત કોઈ મુશ્કેલી આવી શકે છે. પાર્ટનરશીપમાં હમણાં તમારે કોઈ નવા કામ કરવા નહીં. તમે ભાગીદારીમાં કામ કરો છો, તમારે સાવધાની રાખવી પડશે. ભાગીદારીમાં કામ કરવા, નવું કામ શરૂ કરવું છે તો બિલકુલ કરવું જોઈએ નહીં. નવા માણસોને જોડવા નહીં, જૂના માણસોને સાચવી રાખવા અને એના ઉપર પણ તમારે પૂરેપૂરી વોચ રાખવી પડશે.
તમારી આવક તમે મેળવી શકો, પરંતુ તમારે સાવધાનીપૂર્વક ધંધામાં રહેવું પડે. ભાગીદારીઓ સાથે તમારે સાવધાન થઈને રહેવું પડશે. શેરબજારથી તમને મોટો ફાયદો થઈ શકે છે. વાયદા બજારમાં મોટો ફાયદો થઈ શકે છે. દરેક કાર્ય તમારે મનમાં ખુશ થઈને કરવાનું છે, મનમાં ખુશી રાખવાની છે. શનિ તમને તમારી રાશિમાં ઉદાસી ન આપે, તમને બેચેની ન આપે, એ તમારે સાવધાની રાખવી પડશે. અશાંતિ આવવા દેવાની નથી, મનને પ્રસન્ન રાખવાનું છે. ધ્યાનથી, ભગવાનની ઉપાસનાથી મનને ખુશ રાખવાનું છે. તમે જે કામ ધારો છો એ કામ અવશ્ય થશે. ધાર્મિક કાર્યો થશે, માંગલિક કાર્યો પણ થશે. સંતાનોના કોઈ પ્રસંગ હશે તો એમાં પણ તમને ચોક્કસ અભિગતિ મળશે. ભૂમિ ભવનમાં ખર્ચ થઈ શકે છે. પ્રેમ સંબંધોમાં વિવાદ થઈ શકે છે, તમારે ધ્યાન રાખવું પડશે. કોઈ પણ કામમાં તમારે લાપરવાહ રહેવાનું નથી, સજાગ રહેવાનું છે, સતર્ક રહેવાનું છે. સતર્ક રહીને આળસનો ત્યાગ કરીને તમે કામ કરશો, ચોક્કસ તમને ફાયદો થશે. તમારા નાના નાના પ્રયાસો તમને ચોક્કસ લાભ કરાવશે. પ્રવાસમાં થોડી મુશ્કેલીનો સામનો તમારે કરવો પડી શકે છે. ઉપાયની વિશે વાત કરીએ તો આ સમયમાં તમારે રુદ્રાક્ષની માળાથી મહામૃત્યુંજય મંત્રનો જપ કરવાનો છે. સાંજના સમયે ઓમ શમ શનૈશ્ચરાય નમઃ આ મંત્રનો જપ કરવાનો છે. કાળા પ્રાણીઓને તમારે ભોજન આપવાનું છે. કાળા કૂતરા હોય, કાળી ગાય હોય, એને તમે જમવાનું આપશો, બકરીને જમવાનું આપશો, ચોક્કસ તમને ફાયદો થશે. ગરીબોને તમારે ચપ્પલનું દાન કરવાનું છે. બૂટ ચપ્પલ તમે ગરીબોને આપશો, કોઈ બાળકોને ચપ્પલ પહેરાવશો, ચોક્કસ તમને લાભ થશે. શનિ સ્તોત્રનો પાઠ તમારે અવશ્ય કરવો પડશે. બ્રાહ્મણો પાસે પણ શક્ય હોય તો તમે સવા લાખ મંત્રો કરાવી લો બ્રાહ્મણો પાસે, એનાથી પણ તમને ઘણી શાંતિની અનુભૂતિ થશે. આશા છે દર્શક મિત્રો, આજનો વીડિયો આપને અવશ્ય ગમ્યો હશે. બારે બાર રાશિના વીડિયો ચેનલ ઉપર આવી ચૂક્યા છે, તમે એને જોઈ શકો છો, નિહાળી શકો છો. તમારા મિત્રોને સાથે તમે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ફરી પાછા મળીશું, રજા આપશો. જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, નમસ્કાર.